ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈની અધ્યક્ષતામાં નીતિએજ એજ ધર્મ ગ્રુપ દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે ટુ વ્હીલર સાધનોમાં દોરીથી બચવા માટે સેફ્ટી ગાર્ડ સળિયો દાવુલિયા પુરા ડીમાર્ટ ચોકડી પાસે રિંગ રોડ પાસે ફિટ કરી આપવામાં આવ્યો હતો ધારાસભ્ય શ્રી સ્થળ મુલાકાત લઈ શ્રી રણછોડભાઈ તથા શ્રી પ્રકાશભાઈ દાતા શ્રી પૂર્વ સંગઠન પ્રમુખ શ્રી હિરેનભાઈ દેસાઈ અને નીતિએજ એજ ધર્મ ગ્રુપના સૌ યુવાનોને તથા આ માનવીય કાર્ય બદલ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવી બિરદાવ્યા હતા

સેફ્ટીગ લગાવવામાં આવી રહ્યા છે શું કેમ ઉત્તરાયણ નજીક છે ઉત્તરાયણની અંદર લોકોને મુશ્કેલી ના પડે બાઇક વાળા હોય સ્કૂટીવાળા હોય સ્કૂટરવાળા હોય તો એવા લોકો જ્યારે રોડ ઉપર જતા હોય અને દોરી ગરામાં પડે તો ગરું કપાઈ જવાના ઘણા બધા બનાવો ખીચરાઓ બનતા હોય છે અને આજે ખાસ કરીને અહીંયા રોડ ઉપર આવેલી રિંગ રોડ પરની ચોકડી ઉપર એની એ જ ધર્મગુરુ સંસ્થા દ્વારા અને બીજા સૌ આગેવાનો કે જેઓએ સાથે રહી અને કામગીરી શરૂ કરી અને બાઈકની ઉપર ગાર્ડ લગાવી આપવાની કામગીરી અહીંયા દેખાઈ રહી તો એ કામગીરી ખૂબ મહત્ત્વની કામગીરી છે અને એ દરેક જણ સેફ્ટી ગાર્ડ લગાવે એવું જરૂરી છે અને એના માટે ઘણી બધી સંસ્થાઓ કામ કરતી હશે તો અહીંયા પણ આજે આ સંસ્થા દ્વારા ખૂબ સુંદર કાર્ય કરી રહ્યું મારી નડિયાદ વાંચ્યોને વિઝન જે છે કે તમે લોકો ચાઇનીઝ દોરીનો કોઈ પણ વ્યક્તિ ઉપયોગ ના કરે જે છોકરાઓના મા બાપો છે ખાસ કરીને એ લોકોને કહું કે તમે તમારા છોકરો જો ચાઇનીઝ દોરી લેવા જાય અને લઈને આવે આમ તો પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે જ છે પોલીસ ચાઇનીઝ દોરી વેચતા લોકોને પકડે જ છે પણ આપણે પણ સજાગ રહીએ અને આપણો છોકરો પણ ધગા ઉપરથી ચાઇનીઝ દોરીથી પતંગ ના ચગાવે એનું ધ્યાન રાખીએ અને આ એક ગુનો છે એટલે આ ગુનો આપણે ના કરીએ અને આ કેટલાય લોકોના જાન બચાવવા માટેની જ્યારે વાત થઈ રહી હોય ત્યારે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરીએ એ ખૂબ જરૂરી બાબત છે તો આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને આપણી ચૌદમી જાન્યુઆરી ઉતરાણનો તહેવાર નજીક જ છે અને પતંગો ચગવાની શરૂ થઈ ગઈ છે તો સૌ સારી રીતે પત પતંગ ચગાવે એ સૌ